કોંગ્રેસ સમિતિ દ્વારા આયુષ બ્લડ બેંકના સંયુક્તિ બ્લડ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં તાલુકાના પ્રમુખ દિલીપભાઈ પટેલ જિલ્લા મહામંત્રી સુધીરભાઈ બારોસ શહેર પ્રમુખ સતીષભાઈ રાવલ ધભોઈ નગરપાલિકા સદસ્ય સુભાઈ સુભાષભાઈ ભોજવાની તેમજ કાર્યકર્તાઓ ઉપસ્થિત રહી ગાંધી બાપુ અમર રહો મહાત્મા ગાંધી બાપુ અમર રહો ના સૂત્રોચાર સાથે ગાંધી બાપુની ભજન ગીત માનવ સેવા એસ પ્રભુ સેવા ઈશ્વર તેરે નામ સબકો સંપતિ દે ભગવાનની જેમ રક્તદાન મહાદાન નું સુંદર આયોજન કરીને રક્તદાતાઓ રક્તદાન કરી સો બોતલ રક્તદાતાઓ રક્તદાન આપીને ગાંધી બાપુની જન્મ જયંતિની ઉજવણી પ્રસંગે માનવ સેવાનું કાર્ય કર્યું હોવાનું જાણવા મળ્યું હતું बहुत रफीक मंसूरी <स्थी> ઓકે આજ રોજ ડભોઈ શહેર તેમજ તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા ગાંધીજી બાપુની જન્મજયંતિ નિમિત્તે અહીંયા બ્લડ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે જેથી કરીને લોકોને જરૂરિયાત હોય તો રક્ષ મળી શકે સાથે સાથે લાલ બહાદુર શાસ્ત્રીની પણ આજે જન્મજયંતિ છે તેને સાચી શ્રદ્ધાંજલિ મળે ને રક્તદાન એ મહાદાન છે અને બાપુજીની બાપુને આજે સાચી શ્રદ્ધાંજલિ આપવા કોંગ્રેસ પરિવાર દ્વારા આ અમે આયોજન કર્યું છે ને વધુમાં અહીંયા આયુષ બ્લડ બેંક બી છે તો લોકો બરોડા સુધી આપવા ના જવું પડે અને અહીં લોકો આપવા માટે બધા આવ્યા છે અને પચાસથી વધારે યુનિટ અત્યારે અમારા થઈ ગયા છે અને આગળ પણ હજુ વસે એક વાગ્યા સુધી સોથી